હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખ્યા રાખે, સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખુશ રહો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો આપણે હમણાં ત્યાં બ્લોગ બનાવવાનો ટાઈમ પણ નથી મળતો, એટલે કારક કારક જ બનાવીએ. ને આજ જો આ બાજુ આવી હતી ઘૂમરો મારવા, થોડુંક કામ હતું તે હાલો બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દઈએ. ને જો બાકી બધાને મસ્ત મજાના ઘઉં ઊભા. હા, આપણે જઈએ આ બાજુ. આપણે ત્યાં ઘઉં કપાઈતા ગયા હે. હવે ભાવ ન ખેડૂત ઘરમાં આવે તો ભાવ ઘટે જાય. વેલેરા લઈ જાય તો નસીબમાં હે, ભાવ તો આવે જાય, પણ દેવાઈ જાય તો તોરાઈ જાય. તો પછી આપણે ઉપાધિને કરસા બરસા જ્યાં વિભાઈ હરગાવી નાખીએ. બાકી જો ઢગલો ખેતરમાં પડ્યો હે. બાકી ઘઉંનો પાટડો કેમ હે જો, હા, આમ ફરતા હે ઘઉં. લાંબી પટ્ટી છે ને એટલે ઘણા બધા ઘઉં હે રહીશું ભાઈને થાય સારા, વાંધો નથી. પછી ભાઈ વાવ્યા તો બધાને વાહે ને નીકળે જાય બધાને હારી. તો મિત્રો, જો આપણી જુવાર વાવી હતી ને, પાછા આપણે આ ટાઈમ જ નથી મળ્યો ખેતરમાં આવવાનો, કારણ કે હમણાં તો આડા આવરી બધાએ ભેગી હોસ્પિટલમાં જોઈએ, એટલે બ્લોગ બનાવવાનો ટાઈમ નથી મળતો, ખેતરમાં આવવાનો ટાઈમ નથી મળતો. તો આજ થોડોક ટાઈમ મળ્યો. હાલો આપણે જવારમાં ઘૂમરો મારતા આવીએ. પછી આપણી જુવાર જો હજુ અવડી અવડી થઈ છે જુવાર, દવાની જરૂર છે. હમણાં કરશનને ટાઈમ નથી મળતો ટ્રેક્ટરને વાહે, ત્યાંમાં દવા છાંટવાની છે, પણ દવા છાંટવાનો લેવા જવાનો ટાઈમ નથી મળતો. લેવે તો છાંટે તો હું ઘણી આમાં 4-5 પપ આવી છે, જાજા તો નહીં આવે, લઈ આવે તો સટાઈતા જાય. દવા તો આપણે છાંટે લઈએ.
ખેડૂતને કંઈ કામ અકર ન હોય, ગમે એ હોય બાજુ પર કરી લે. આપણે તો એવા હે દવા છાંટવાના, એટલે આપણે કંઈ વાંધો ન આવે. દી લેવે ને દવા તો પછી છટાય. હવે આમાં ધોરી થતી જાય, જા ધોરા પીસડા થઈ જાય, એ દવાની જરૂર છે. જે આ ક્યારો આપણે નથી પીવરાવ્યો, કારણ કે આપણે ઘઉંમાં કટર આવવાનું હતું, પછી તોલ આવે, એટલે આ જો રીજે જાય તો અહીંથી આપણી નીકળે નહીં વાહન, એટલે આ ક્યારો પીવરાવ્યો ને તો હવાઈ ગયેલો હે. હવે તો આજે ઘઉં તોરાઈ જાય ને તો પછી આનો વારો આવે પીવરાવવાનો, ને આ પીવરાવી હું ત્યાર પછી આ ક્યારો પાઈ દઈ હું. ને આ બાજુ તો કંઈ વાંધો નહોતો, અહીં તો આ ક્યારો તો રાખી જ દીધો હે બીજો બધો પટો, આમાં કંઈ વાવ્યું જ ને. આ લગ્ન વાવ્યું હતું તે આ સાઈડ તો જગ્યા ઘણી બધી હતી, એટલે આ પીવરાવી દીધો ને આ જે આપણે બાકી રાખી દીધો પાવાનો. બાકી વાંથી રસ્તો તો હે પણ કટરમાં હાકડ પડે, નીકળે ત્યાં જાય કટર, પણ રીજે જાય ને તો ખૂટે જાય, એટલે આપણે નથી પીવરાવ્યો. બાકી તો જો હવે પાંદડીનું પૂરું થઈ ગયું, વહેલા સુકાઈ ગયા. હા, રીંગણી છે ને ટમેટી છે ને, ટમેટીને છોડવા વાં હે બેક ને અહીંયા બેક હે, બાકી મરચીના છોડવા. હા, હવે આ રીંગણીની કાઢી નાખવી ટાઈમ મળે તો, કારણ કે આ રીંગણા તો આવે આમાં પણ ઓછા આવે. રીંગણી પાછી વાંય છે એટલે આપણે એક ઠેકાણે રાખવી, બીજે બે જગ્યાએ હે એ કાઢી નાખવી. બાકી તો જ્યાં આમાં પોપિયા આવતા ને હાલ આવે ને ખરે જાય, પણ હાથમાં તો નહીં આવે લગભગ. એટલે ડાયરીમાં ફૂલડા આવે ને એટલે નળ કહેવાય, એટલે આમાં પોપિયો નહીં લાગે. આ પોપિયાને તો કાઢવો પડે. આમાં ચાર પાંચ તો જ્યાં કાઢ નાખ્યા તો એ તો પાછા કોરે ગયા, એ નળ હે. આ પોપિયામાં પોપિયા આવી છે. હવે કેદું આવે જા, એક નાનકડો આવ્યો રીએ તો ખાઈ જાય જાતના. એટલે આવા મસ્ત પોપિયા હે. અહીંયા આપણે વાવ્યું હે રતારું, રતારુને એક જ છોડવો હતો, એમાંથી જ્યાં એટલા છોડવા થઈ ગયા.
એક કટકો નાખ્યો તો ઝીણકો. તો આપણી જે આ એક જગ્યાએ છે ને ટમેટીની રીંગણી એ રાખવાની છે, એકને એક કાઢ નાખવી એકને. કીધું એને મુહૂર્ત આવે, ટાઈમ મળીએ તાર કાઢ્યું. પાડોશીનું કટર હાલે. એક ભાઈનો વારો આવી ગયો ને હવે પછી બીજા ભાઈનો વારો આવી છે. ત્યાં ત્રણ ચારના કાઢવાના. હા, ઘઉં. આમ પટ્ટો લાંબો હોય એટલે ઘૂમરે ને ઘૂમરે લે તો વાર ન લાગે કાઢતા. આખણે ઘડીક વારમાં ઢગલો. એક ભાઈના ઘઉં કપાઈ ગયા ને બીજાનો વારો આવી ગયો હવે. આપણા ઘઉંનો ઢગલો પડ્યો, કેદી આવે તોડવા. આપણે સૌને પહેલાં વઢાઈ ગયા, હજે કોઈ ધણી જ નથી થતો ઘઉંનો. ખેડૂત ઘરમાં આવે એટલે કોઈ વેપારી આવે નહીં, ભાવાય ન આપે. પાડોશીનું કટર હાલે. એક ભાઈનો વારો આવી ગયો ને હવે પછી બીજા ભાઈનો વારો આવી છે. ત્યાં ત્રણ ચારના કાઢવાના. હા, ઘઉં. આમ પટ્ટો લાંબો હોય એટલે ઘૂમરે ને ઘૂમરે લે તો વાર ન લાગે કાઢતા.
આખણે ઘડીક વારમાં ઢગલો. એક ભાઈના ઘઉં કપાઈ ગયા ને બીજાનો વારો આવી ગયો હવે. આપણા ઘઉંનો ઢગલો પડ્યો, કેદી આવે તોડવા. આપણે હવને પહેલાં વઢાઈ ગયા, પણ હજે કોઈ ધણી જ નથી થતો ઘઉંનો. ખેડૂત ઘરમાં આવે એટલે કોઈ વેપારી આવે નહીં, ભાવાય ન આપે. આ ઘઉં કપાઈ ગયા આજા બાપાના ને ભીમસી બાપાના ઊભા હે. આ બાજુ પણ ઊભા હે. ઘઉં મસ્ત મજાના હે, સુપર, કંઈ ઘટે નહીં હો ઘઉંમાં. ને ઓલી બાજુ સણા હતા એ પણ પૂરા થઈ ગયા, વઢાઈ ગયા ને નીકળી ગયા. આમાં સણા ને જીરું અવાર ઓછું હતું, વધુ પૂરતા ઘઉં જ હતા બધાયમાં. આજુબાજુ પાડોશમાં તો જ્યાં એટલે મસ્ત મજાના એવા પાકે ગયા, એમાં કટર આવે એટલી જ વાર હે. બધાય ઘેરા જે છે ને એ બધે બધા પાકે ગયા. ઘઉં કટર આવે તો ફસવાઈ જાય. આમાં જીરું હતું રઈસીભાઈને, જીરું નીકળી ગયું, ભૂકીને ઢગલી પડી. ને આપણી ઘઉં તો કપાઈ ગયા, પણ જે તોલ આવે તો થાય.